વડોદરાની સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટર દ્વારા બળાપો કાઢવામાં આવ્યો હતો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર
સાંભળવું પડી રહ્યું છે.
મેં કીધું કે પૂર આવ્યું એ હકીકત છે. પૂર રોકવાના પ્રયાસો જે કંઈ બેલેન્સિંગ કરવાનું હતું, 211 ને 213.85ની વચ્ચે અમારે જે કોઈ નાના મોટા મેનોવરિંગ કરવાના હતા એ કર્યા છે. તંત્ર દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરી, એનડીઆરએફ, એસડીઆરએફ, આર્મીની ટીમો, કારણ કે આખા ગુજરાતમાં રેડ એલર્ટ હતું. જે જગ્યાએથી જેટલી સહાય મળી છે એ પ્રમાણેની સહાય રાજ્ય સરકારે કરવાની કોશિશ કરી છે, કોર્પોરેશન પણ માગી છે. કોર્પોરેશન તમામ તંત્રની કામગીરીને એલર્ટ પર મૂકી તમામ મશીનરીને કામ પર લગાડવામાં આવી છે. પરંતુ જ્યારે કુદરતી પ્રકોપ હોય ત્યારે આ સંસાધનો ટાંચા પડે, એટલે જ આપણે આને પૂરની પરિસ્થિતિ કીધી છે.
સાંભળતા નથી એવું પણ આક્ષેપ તમારા પર થઈ રહ્યો છે.
આમાં એવું છે કે જ્યારે કોઈ ખરાબ પરિસ્થિતિ આવે તો જવાબદારી ચેરમેનની બનતી હોય અને હું જવાબદારી લેવા માટે તૈયાર છું.
સાહેબ, પાર્થ બ્રહ્મભટ્ટને કેમ બચાવી રહ્યા છો? પાર્થ બ્રહ્મભટ્ટે તમને મિસગાઈડ કર્યા છે. બોટ હતી, સ્પીડ બોટ, ડબલ એન્જિનની, એની સામે ધારાસભ્યો જયારે રજૂઆત કરી હોય તો એને અત્યાર સુધી કેમ બચાવવામાં આવી રહ્યા છે?
મેં કીધું એમ કે કમિશનર સાહેબ એના બોટની કન્ડિશન શું છે, whether boat are fit or not, અને શું કન્ડિશન છે એ બધી વસ્તુની તપાસ ચાલી રહી છે અને યોગ્ય સમયે એની પર એક્શન પણ લેવામાં આવશે.
વિશ્વામિત્રીના દબાણો ન હટે એના કારણે પૂર આવ્યું છે, સ્પષ્ટ કહી રહ્યા છે. શું કહો છો ને હવે દબાણો માટે કેવી રીતે કાર્યવાહી કરશે?
વડોદરા શહેરનું શહેરીકરણ આજકાલનું નથી, ઘણા વર્ષોથી ધીરે ધીરે શહેરીકરણ થઈ રહ્યું છે. ઘણા બધા નેચરલ વોટરવેઝ પર પણ દબાણો થયેલા છે કે જે છેલ્લા 10-11 મહિનામાં નથી થયા, પરંતુ ધીરે ધીરે થયેલા છે. ઘણી બધી કાસો પર પણ દબાણ છે, વિશ્વામિત્રીના રહેવાસ પર પણ દબાણો થયા હશે, પરંતુ આ તમામ વસ્તુઓનો સર્વે કરી અને પોલિટિકલ ઈચ્છાશક્તિ મજબૂત કરી અને આવનારા સમયમાં જો આ દબાણો દૂર કરવામાં આવે તો વિશ્વામિત્રીની જે નેચરલ ઇકોસિસ્ટમ છે એ પ્રિઝર્વ થાય. બીજી વસ્તુ છે કે પૂરની પરિસ્થિતિ અને ફ્લડિંગની પરિસ્થિતિમાં ફરક છે. આ વખતે આપણે ફ્લડિંગ પણ જોયું છે અને પૂર પણ જોયું છે. જે 24મી તારીખે વરસાદ હતો જુલાઈની, એમાં જે પાણી ભરાયા હતા મોટાભાગના પાણી ઉતરી ગયા હતા. દર વખતે અલગ અલગ વિષયો સામે આવે છે. આ વખતે ભૂખી કાસમાંથી પાણી બેક આયા, હાઈવે પરથી પાણી આવ્યા છે. ગઈ વખતે રૂપારેલ કાસના કેચમેન્ટ એરિયામાં તકલીફ સર્જાઈ હતી. આ તમામ વસ્તુઓના ડેટા ભેગા કરી એનો સ્ટડી કરી અને આગામી સમયમાં આવનારા વર્ષોમાં પૂર ન આવે એ દિશામાં કામ કરવાની જરૂર છે.
વધુ એક આક્ષેપ એવો થઈ રહ્યો છે કે તમે વન મેન આર્મીની જેમ ભૂમિકા નિભાવો છો, ફ્લડ આજવાના ક્યારે દરવાજા ખોલવા, ક્યારે બંધ કરવા.
તો શીતલ મિસ્ત્રીએ કહ્યું કે તમામ મશીનરી કામે લગાડેલી હતી, હું જવાબદારી લેવા તૈયાર છું તેવું શીતલ મિસ્ત્રીએ પોતાના પર લાગેલા આક્ષેપોને લઈને હવે જવાબ આપ્યો છે. કહ્યું તમામ મશીનરી કામ પર લગાડેલી જ હતી. કોર્પોરેટરે જ્યાં એક તરફ આક્ષેપો કર્યા હતા અને હવે શીતલ મિસ્ત્રીનો જવાબ આવ્યો છે, કહ્યું કે હું જવાબદારી લેવા માટે તૈયાર છું.